આજે તો સવારમાં ટ્રેક્ટર લઈને ડેરીએ કેમ જવું પડ્યું અને ત્રણ બોક્સમાં શું લાવ્યું અને બપોરના બાર વાગે મશીનથી ગાય કેમ દોવી પડી? આ વાત છે તારીખ સાત એક બે હજાર છવ્વીસ ની. તો કેમ છો મિત્રો, મજામાં ને? એટલે હું અને ધવલ ટ્રેક્ટર લઈને જતા મળી ગયા ઇન્સ્ટાગ્રામના ત્રણ ફોલોવર અને જવાનું હતું એક કિલોમીટર ગામમાં. અને થોડી વારમાં પહોંચી ગયા મહાકાળી માતાના મંદિરે અને દર રવિવારે ભાઈ ભક્તો દર્શન કરવા આવે છે અને મહાકાળી માના દર્શન કરી માના આશીર્વાદ લઈ લીધા. અને આ ટેટાલ ગામના બોર્ડ એક બા વિડીયો બનાવે છે, કમેન્ટ કરીને જણાવજો. અને પહોંચી ગયા ડેરી અને આવ્યા ત્યાં આપણે મિલ્કી મશીન નો આખો સેટ લેવા અને ફટાફટ ધવલભાઈએ ત્રણ બોક્સ અને પાઇપો ટોલામાં ભરી દીધી અને મિલ્કી મશીન નો સેટ લઈ નીકળી ગયા અમે ઘર બાજુ. અને રસ્તામાં મળી ગયા બધા ભાઈઓ, એટલે કરી લીધા રામ રામ. અને ઘરે પહોંચતા જ તરત આવી ગયા મશીન ફિટ કરવા કારીગરો અને ફટાફટ બોક્સ નીચે ઉતારી અને કરી નાખ્યું મિલ્કિંગ મશીન નું અનબોક્સિંગ. અને આ છે આઈડીએમસી નું મિલ્કિંગ મશીન જે ડેરી થ્રુ આવ્યું છે. અને આ છે દોવા માટેની ચાર નોઝલો અને એર વાલ. હિતેશભાઈ અને સંજયભાઈ અડધી કલાકમાં મશીન સેટ કરી નાખ્યું અને ચાલુ કરીને બપોરે બાર વાગે ગાય દોઈને ચેક પણ કરી નાખ્યું અને હિતેશભાઈએ બધી માહિતી પણ આપી દીધી. અને આ મિલ્કિંગ મશીનનો ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ અને ફેસબુકમાં આવી ગયો છે ફિટિંગનો, તો જઈને જરૂર જોજો અને ફૂલ સપોર્ટ કરજો. અને વિડીયો પસંદ આવ્યો તો ફોલો કરવા ના ભૂલતા. ચલો બાય.